નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાજ્ય સરકારની વડોદરાની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓ માટે જમવાની સમસ્યા યથાવત છે. વિદ્યાર્થીનીઓને હોસ્ટેલની મેસમાં જમવા માટે એક એક કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડતું હોવાના આક્ષેપ સાથે આ મુદ્દે સત્તાધીશોને રજૂઆત કરી હતી. વડોદરાની પોલિટેકનિક ખાતે આવેલ સમરસ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે ભોજનની ગુણવત્તાની સમસ્યા તો પહેલેથી છે જ, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી એક હજાર વિદ્યાર્થીનીઓ વચ્ચે જમવાનું લેવા માટે બેની જગ્યાએ એક જ કાઉન્ટર મૂકવામાં આવી રહ્યું છે. એક જ કાઉન્ટરના કારણે લાંબી લાઇનમાં વિદ્યાર્થીનીઓને પરીક્ષાના સમયમાં એક એક કલાક ઊભા રહેવાનો વારો આવી રહ્યો છે. આ અંગે સંખ્યાબંધ વખત રજૂઆત કરી ત્યારે આજે બીજું કાઉન્ટર મૂકવામાં આવ્યું હતું.
અ, વડોદરા સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે. અ, ત્યાં ઘણા સમયથી, છેલ્લા ત્રણ ત્રણેક મંથથી પાણીની અને જમવાની પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ તો પણ એનું કંઈ નિવારણ નથી આવ્યું હજી સુધી.
કોને રજૂઆત કરી છે?
વોર્ડન મેમ છે અહીંયાના, ચેન્જ થયા છે ત્રણ મંથ પહેલાં એમને.
અ, શું સમસ્યા છે?
અ, પાણીની સમસ્યા છે અને જમવાની પણ સમસ્યા છે. સવારના પોરમાં પાણી જતું રહે છે. પીવાનું પાણી પણ ચાર વિંગ છે અમારે કુલ ટોટલ, એમાંથી બધા બધી વિંગમાં એક એક ફ્લોર ઉપર જ પાણી આવે છે. હવે એક હજાર ગર્લ્સ વચ્ચે એક એક ફ્લોર ઉપર પાણી આવ્યું હોય પીવાનું તો એ કેમ પૂરું પડે?
અ, વોર્ડન દ્વારા તો એવું કહેવામાં આવ્યું છે કે પાણી તો ચોખ્ખું આપવા આપવામાં જ આવે છે.
પાણી ચોખ્ખું આપવામાં આવે છે, પરંતુ સાવ ધીમા નળ હોય છે, એના લીધે ઘણી ગર્લ્સને લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને બીજી વાત એ કે સવારે પાણી જતું રહે છે તો ક્યારેક ક્યારેક અમે ફોન કરીએ છીએ, બારથી પાંચ તો ટાઈમ બંધ જ રહે છે. તો અમે મેડમને એકવાર કીધેલું કે આવી રીતે પ્રોબ્લેમ છે તો પાણી ચાલુ કરાવો, તો કે તમે તમારા ટાઈમે પાણી માંગો એ ના ચાલે.
તમારી
તો શું ગવર્મેન્ટે કોઈ પણ ટાઈમ આપેલો છે?
શું માંગ છે તમારી?
અ, બધું અ, જે પાણીની પ્રોબ્લેમ છે, જમવાની પ્રોબ્લેમ છે, એ સારી રીતે સોલ્યુશન થઈ જાય તો સારું રહેશે.
વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું કે મંગળવારે ભોજનમાં જે શાક આપવામાં આવ્યું હતું તે બગડેલું લાગતું હતું. આ અંગે ફરિયાદ કરી ત્યારે બીજું શાક બનાવીને પીરસવામાં કલાક લાગી ગયો. સવારે અપાતો નાસ્તો પણ ઘણી વખત મોઢામાં મૂકી ન શકાય તેવો હોય છે. એક વખત તો અમે હોસ્ટેલના વોર્ડનને પણ તેનો ટેસ્ટ કરાવ્યો હતો. વિદ્યાર્થીઓએ વધુમાં આક્ષેપ કર્યો હતો કે બોયઝ સમરસ હોસ્ટેલમાં સારું ભોજન આપવામાં આવે છે તો ગર્લ્સ હોસ્ટેલમાં કેમ ભેદભાવ કરવામાં આવે છે? આ અંગે અમે કરેલી રજૂઆતની કોઈ અસર થતી નથી. વિદ્યાર્થીઓ કિચન સ્ટાફનું ધ્યાન દોરે છે ત્યારે તેઓ માત્ર મજાક મસ્તી જ કરતા હોય છે.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ થ્રી મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે આપવા બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ થ્રી મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, ત્રણ મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી થ્રી મંથ્સથી.
અને પાણી બી નથી આવતું.
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને છ થી દસ એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ એક હજાર પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું, આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, એક કલાક એક કલાક બે કલાક પાણી આપીને પછી બંધ કરી દે છે અને ફોન કરે છે તો કલાકે બે કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છતાં એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે પાંચ વાગ્યા પછી પાણી ચાલુ થશે.
બેને
એ બી રાત્રે અગિયાર વાગે બંધ કરી દેશે. તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી ત્યાં?
કંપની કરેલી જ છે, અમે કરીએ છીએ. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે. તો મેડમ મિટિંગ કરેલી છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
આ અંગે સમરસ હોસ્ટેલના વોર્ડનને પૂછતા હોસ્ટેલમાં ગુણવત્તાને લઈને કોઈ સવાલ ન હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હોસ્ટેલમાં તમામ તકેદારી રાખવામાં આવે છે તેમ પણ જણાવ્યું હતું.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા ત્રણ સંપ છે, મતલબ ત્રણ બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં આઠ ઓવરહેડ ટાંકીઓ છે પાંચ પાંચ હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા પંદર પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવું પણ આરોપ લગાવે છે કે સાંજે જ્યારે જમવા બેઠા હોઈએ, સાતથી નવનો ટાઈમ હોય અને ડીશમાં જમવાનું હોય તો બી એમ કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રેનો ઓર્ડર. તો કેન્ટીનનો સમય સાતથી નવનો છે, તો પણ રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડ્યું. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. નવ વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
મેમ, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
વિદ્યાર્થીઓ
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકે છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
વિદ્યાર્થી વિદ્યા મેડમ, વિદ્યાર્થીઓ બધે
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે.
એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં પાંચ મિનિટ પહેલાં જ આવી ગયા.
બેન,
રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન અ ટુ ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા,
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે. પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે. એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ ન કરી શકે, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો.
જરા પણ એવું
અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતા અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે ખુલ્લે આમ, જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય.
બેન, હજાર છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળી સંખ્યા ઓછી થઈ ગઈ હતી એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજના એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you. શું નામ આપનું, શુભ નામ?
હેતલ રાવલ, Hetalben Raval.
હેતલ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.